પહેલો નંબર.
પેલો નંબર. અલ્યો બોલો.
આ તો મારો ધણી છે, ધણી.
ધણી છે,
હા.
એનો ધણી હો.
બરોબર. હા હા. પછી બીજો નંબર.
બીજો નંબર. હા, એ મારા ઘરમાં,
એ પાછું તારા ઘરમાં.
મારા ઘરમાં.
આ તો મારો વર છે, વર.
શું કીધું?
એ વડ વડ કઈ કર્યું કે મારો વડ છે, વડ.
હા, એનો હું વળ સાયો રહીને જ રહું.
હા, કાયમ.
કાયમ સાયો જ રાખવો પડે. વળ એ વળ કીધો, વળ.
હા તો ભલે. એને કઈ નંબર?
હા, બીજો નંબર.
અરે આ તો મારો પતિ છે, પતિ.
શું કીધું?
પતિ પતિ કઈ કર્યું.
એમ કીધું કે શું કીધું?
એ આ મારો કતી છે, કતી એમ કીધું.
એટલે પતિ કીધું.
હોય એ પાછું તારા ઘરમાં.
હા, એ મારા ઘરમાં
મજો આ તમારા ઘરમાં ઘરમાં કેમ બધો ગોટારો
અંદર અંદર મિત્ર.
હોય? મને બહાર જવું જ નહીં.
હા,
એને કઈ સંતાન?
એને તો નંબર.
હા.
અરે આ તો મારો ધક ધક તો ધણી છે, ધણી.
હાલે જો દીધી ને નાખી ને
એ એમ ન કીધું,
તઈ
એમ કેતી હતી કે મારા હાથ ભરી ગયા.
હાથ ભરી તો દેખાવા આવી ગયા.
એમાં એને એમ કીધું.
હા ઠીક. એને પાછું સંતાન? હા. આને બધા તો નોકર
નોકર છે, નોકર. એ મારે મોડું થયું હવે.
આમાં આયા
એ મિત્ર, મારે મોડું થઈ જાય. મારે કે ટિફિન થઈ ગયું, તમે ભાગો ખાયો ખા.
પણ ઉભો તો રે. એ નોકરી નથી કીધી.
કઈ એમ કીધું કે નોકરીએ જાઓ.
એ નોકરીએ જાય ને મારો નોકર છે એમ કીધું.
એટલે નોકરી નું કીધું.
નોકરી નથી આ પાછી
એ હું કીધું
નોકર છે, નોકર.
કીધું ને.
એ આટલા બધા હોય છે પાઠી નો મળે. એ એમાં મિત્ર કાંઈ નથી. એ ફૂલે જાવા દેને વાત ને હવે.
અરે હું તારો મિત્ર, તું મારો મિત્ર, કેવું પડે?
એટલે રેવા દેને.
અરે મને કેવું જ પડે ને ભલા માણા.
આને ભાઈ કર્યો. એટલે મિત્ર, તમારે હાઈતમ નું પરબ આવે આવે
આવે આવે આવે. અરે બધાને આવે હાચું બરાબર.
હાઈતમ નું પરબ આવે તો તમારે બૈરા હાઈતમ કરવા જાય ખરા?
હા હા જાય.
હે, જાય ને?
જાય જાય.
આ બધી ઘોડા કે તમારે ત્યાં જવું છે હાઈતમ કરવા, હાઈતમ કરવા.
આ બધું કે જવું છે હાચમ કરવા. હા.
મેં કીધું તું તો એક રોકા, આપણે સારું સારું કરી કંઈક રાંધ્યું ખાઈશું.
હાય
તો કે સારું હાલો. તો આ બધું ગયું
હાચમ કરવા.
હાઈતમ કરવા. તે કીધું આપણે શું બનાવશું?
હા.
તો મજી કે ભીંડિયા.
એ મહણિયા ભાઈ ગયા ને ભાઈ ગયા બોલ.
ભાઈ ગયા બોલ.
આઈ ગયા કે ભૈયા ખાવા.
હા,
મેં કીધું લખી દે કયો ખા.
લખી દેખાયો ખા.
લાય હું બજારમાં જઈને હટાણું કરી આવું.
બજારમાં હટાણું હટાણું કરી આવું.
એને લખી દીધું અને ભાઈડો ઉપડ્યો ભાઈ હો હટાણું કરવા કે 3 કિલો લોટ લેતા આવજો શીણાનો.
હા, હટાણું કરવા. હા, 3 કિલો લોટ છીણાનો,
હા, 2 કિલો કે બટેકા, 1 કિલો મરચા, 500 ડુંગળી અને કે ખાયો ખા પાછા.
2 કિલો બટેકા, 1 કિલો મરસા, 500 ડુંગળી. ખાયો કા પાછા.
ભાઈડો હટાણું કરીને આવ્યો, દીધું અને કે બનાવવાની કે રાપ
હા, બનાવો રાપ.
બનાવી રાપ.
હા,
અને ભાઈ ભાઈ ગયા મીનો તેડાવા
ભાઈ ગયા મીડ્યો તું ફેરવવા.
ભાઈ ગયા ઉભે ભાઈ ગયા.
હા
અને એ તો મજી જેવા ભૈયા ઉતારું ને એવા સુવા હા ખાઈ જાય.
હા, ખાઈ જાય. હા,
ત્રણે કિલા લોટના ખાઈ જાય સુવા. હા,
પછી તારી હોય.
હે મારે ભાઈ મમરી વધી, મેં મમરી ખાઈ લીધી, હુઈ ગયો.
હા, ખાલી મમરી જ બધી.
મમરી જ વધી, મમરી ખાધી હુઈ ગયો.
હા હા,
તો ભૈયા એ તો ભૈયા પછી હાથ થાય ખરા, હાથ થાય.
નો થાય ને, નો થાય.
અડધી રાત થઈ હો, અડધી રાત થઈ તા કે
અડધી રાત થઈ મિત્ર, થયું.
એમ થયું ને.
હા,
અને મિત્ર હું તો બહાર નીકળ્યો, બહાર નીકળ્યો, કીધું ક્યાં વરસાદ છીડ્યો.
બહાર નીકળ્યો. વાયો
બહાર ગયો તા સાંજેડા દેખાતા, ભાઈડો પાછો આવ્યો.
વાયો,
મેં કીધું આ મને સપનું આવ્યું લાગે, એટલે આ સપનું આવ્યું છે.
સપનું આવ્યું છે. હા,
ભાઈડો પાછો ગોદડું ઓઢી હુઈ ગયો,
પાછો ગોડું ઉઠીને હુઈ ગયો.
પાછો ગોદડું ઓઢીને હુઈ ગયો ને મિત્ર ઘડીક થયું ને ધમ લઈને વાત થયો,
હા હા, દમ મને અવાજ છો.
એવો તડાડું માર્યો ને મેં કીધું આતંકવાદી પહોંચી ગયા.
હા, આતંકવાદી ભાગી ગયા.
ભાઈડો તો તલવાર ને ધારિયા લઈને બહાર નીકળી ગયો.
તલવારને ધારિયા લઈને મારો નીકળી ગયો.
બહાર નીકળ્યો કૂતરા વાંહે ત્યાં ભાઈ હું પાછો
કૂતરા વાહે જ પાછો આવ્યો.
ગયો.
હા
અને કૂતરાને ખબર પડશે ને કે આ બાજુ શું આવ્યું.
હા
તાત મિત્ર કોઈ નમરે ભાઈડો પાછો ગોદડું ઉઠીને હુઈ ગયો.
હા, કોઈ નમરે. પાછો ગોળ ઉડીને હુઈ ગયો.
તા તો ઘડીક થયું ને તા કે શું,
હા, થોડું થોડું થયું.
તા તો મિત્ર મેં આમ કે આમ ગોદડું ઉઘેડીને જોયું ને તા તો હંગી રહી.
હા, હંગી રે મિત્ર,
એના બાપ ભૈયા હા કરે
ભાઈ ક્યાં હાક ન કરે હો.
કે હંગી રહી, હંગી રહીને ઈનો કાકરો ધોઈ આવ્યો ધીમા નો કરતે હે.
હંગી રે. હા, અત્યારે તારો ડો બહાર તો કાકો ખવાઈ ગયો મૂર્ખા.
એટલે તેરે ધોવો પડે.
બસ કોઈને ખબરે શું પડે ધોઈને બે આવે તો. હા
પણ એ આને ભાઈ પાડી કોઈને ખબર પડે.
હા, એને માર ભાઈ હું નો કર નો કર, બીજું કામ કર્યું છે.
હા હા,
હા
તો આ બધું માર્યું હવે.
હા, એ મિત્ર ઓલા બેન જે સામે ઊભા ને એ તો એકદમ લગભગ મારા ભેગા રમી ગયા છો.
હા હા, રમી ગયા હે?
હા,
એટલે કેદી રમી ગયા?
અરે અમે મોટા પ્રોગ્રામ કરી.
કે કેદી તમે કીરો પ્રોગ્રામ?
હા, આમાં આમાં આમાં
એનો વાળો લેવો.
આપણે મારું નામ શું?
મારું નામ તમને ન ખબર?
ના
મેં તમને ક્યાંક જોયેલા.
તો કહું મેં આપણે ભેગા હતા, ખબર છે?
એટલે હા, ઓલા પિક્ચરમાં કામ કરતા ખબર હે?
હા, પિક્ચરમાં કામ કરતા હતા.
મેરુ માલમ.
મેરું મારા જો
હા,
એમાં તું શું થતો હતો?
હું હતો તો મેરું.
મેરુ અને હું માલમ.
હા,
એમાં તો હું મું હતો.
તું શું હતો?
હે, હું અહીં હતો ગગુડિયો.
હા, ગગુડિયો હતો.
હા, હું ગગુડિયો હતો.
હા, તમારે હવે મારા ભેગું પાછું નોકરીમાં આવવાનું ને?
આવવાનું જ છે.
આ કેટલો પગાર દે?
કાંઈ નથી દેતો મોહણીયો, ખાવા દે ને 2000 રૂપિયા દે.
મહણીયો ખાવા દે જો.
હું કોથરો પહેરીને ફરું, તને શું દે?
આય આય આય, તો મારી નોકરીમાં તને વાંધો નથી ને કાંઈ?
નોકરીમાં તું પગાર કેટલો દે?
તું કેટલો પગાર? તને કાંઈ આપતો નથી.
તું તો 2000 જ દે.
હા, આપણે 5000 રૂપિયા.
તો તમારે ભેગું જવાય ને.
હા, તો આપણે છે ને પેલા અહીં કણે રમી બતાવી, તું સન્માન ઉભો રહીએ.
સાનું માનું ઉભો રહું.
હા, સન્માન ઉભો રહીએ.
અહીંયા ઉભો રહું કે અહીંયા?
આ છોકરો ઉભો રહે.
અહીંયા
હા હા, અહીંયા.
જો બહુ હાથ લાંબા ટૂંકા કરતો નો વારો કાઢી નાખી તારો.
પછી તો પિક્ચરમાં કામ કરવું હોય
હોય
અરે પિક્ચરમાં કામ કરો, બધું કરવું પડે.
તો કરવું પડે.
ઉભો અહીંયા.
અહીંયા ઉભો હોય
હેઠા બેસી જાવ અહીંયા.
બેઠા.
હા, ઊભા થતા નહીં, હેઠા બેસી જાઓ.
હાલો ચાલુ કરો તમે.
હું તારો મેરું, હું તારી માળા.
એ હું તારો મેરું, તું મારી માળા.
તું મારો મેરું, હું તારી માળા.
હું તારો મેરું, તું મારી માળા.
સાથે હરતા સાથે ફરતા, સાથે હરતા.
મહણિયા, એ મહણિયા, તને મારા મૂછના ફૂટાઈ નો લાગ્યા. અહીંયા બૈઠા ભરવાના હોય, મને નો બૈઠા ભરાય.
આમ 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 આમ. લે, મેં તને ભાઈ આવે ના નથી પાડી.
મહણિયા, અહીંયા બૈઠા ભરાય, તને મારા મૂછના ફૂટાઈ નો લાગ્યા.
આને કાંઈ કયો ને હેઠો બેહારો, હેઠા બેહારો, હેઠો બેહારો.
એ મારે એને ન મોકલી.
નથી મોકલવી?
ના, એને મોકલી, આને મોકલી. એને ચાલી લે.
એમ નહીં, જવા દો, 5000 માં 1000 તમને આપે.
હા,
ના, મારે નથી જોતા. તું સાની માની ઊભી.
આ બીજો નંબર.
આ બીજો નંબર.
તમારે આવવાનું.
કેટલો પગાર દેશો?
આને 5 આપ્યો તો મહણીયો ન આવવા દે તને 100 દે, પણ આને હામી થઈને આવજે.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા, આપણે હતા તો ખરા લગભગ કે પિક્ચરમાં હતા.
શરદ પૂનમની રાત.
હા, જો શરદ પૂનમની રાત તને નથી ખબર? એ વસ્તુ મને ન ખબર પડે. ના, ઓલા મોતી વેરાણા ચોકમાં તું હતો તું?
હા, તો હું અહીંયા મોતી વીણતો હતો.
હા, હવે છે ને સામે હું બેઠું જાવ, વચમાં આવતો નહીં.
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
હે શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત. એટલે કેવો છો તું?
તો મણિયા, તું આમ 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 લાંબા ટૂંકા હાથ કરો.
પણ આ તો અમારે બધે છે ને, અમારે બધું શીખડાવવું પડે,
શું શીખવાડવું પડે?
બધું શીખડાવવું ન પડે.
મણિયા, તું એને લાંબા હાથ, લાંબા ટૂંકા હાથ કરી દે.
એમાં તને શું થાય છે?
એ મને અહીંયા શોટ આવે છે.
તને શીનો શોટ આવે? હા
તું લાંબા ટૂંકા હાથ કરી તો મને શોટ આવે.
હા મિત્ર, હવે છે ને આપણે મોડું થાય છે.
બીજો નંબર નથી જો.
હવે બીજો એક આપણે જોવા નથી, એક કઈ ને નહીં.
એક એને લઈ જાઓ, ન લઈ જાઓ.
હા હા, ઓલા પાછા મૂકી દે અને હું જાઉં.
ચાલો.